બળિયો ભીમ, એમાં આપણે એક પ્રવૃત્તિ નંબર છ એ રમત છે, એનો તમને નિયમ સમજાવું છું. પહેલાં બધાએ વર્તુળમાં ઊભા રાખો, પછી હું એક એક વાક્ય બોલીશ. જો સાચું વાક્ય હોય ને, એ વાર્તામાં આવ્યું હોય ને સાચું વાક્ય હોય તો ભીમની જેમ પગ પછાડો. કેમ પછાડશો? Very good. અને જો વાક્ય ખોટું હોય તો કૌરવો ઝાડ પરથી નીચે પડ્યા એ રીતે ઓ મારે કરીને નીચે પડવાનું છે, એવો અભિનય કરવાનો, ધીમે ધીમે નીચે પડવાનો. ચલો, વાક્ય સાચું હોય તો કેમ કરશો? ભીમની જેમ પગ પછાડવાનો. અને જો વાક્ય ખોટું હોય તો હા, એમ ધીમે ધીમે નીચે પડવાનો અભિનય કરવાનો. જેની ભૂલ પડશે આવોટ, એને એક બાજુ ઊભી જવાનું શાંતિથી. ચલો, આ વાર્તામાં હસ્તિનાપુરના રાજકુમારોની વાત છે. સરસ. દુર્યોધને કૌરવો સામે દુર્યોધને કૌરવો સાથે આંબલી પીપળી રમવી હતી. સાચું? સાચું કે ખોટું? દુર્યોધનને કૌરવો સાથે આંબલી પીપળી રમવી હતી. ભીમે ઝાડ પર ચડીને બધા કૌરવોને નીચે પાડી દીધા. હા, કેમ કે ખોટું વાક્ય છે. ભીમ ઝાડ પર ચડ્યો તો? કેમ કે ચડી જ ના શકે. પાંડવો બગીચામાં કામ કરતા હતા. પાંડવો બગીચામાં કામ કરતા હતા? હા, સરસ. પછી ભીમે દુર્યોધનને બાથમાં પકડી લીધો. હા, એમ વિચારવાનું, એકબીજાને જોવાનું નહીં, તમે વિચારવાનું વાર્તામાં એવું આવ્યું હતું કે નહીં. યુધિષ્ઠિરે યુધિષ્ઠિરને નવ્વાણું ભાઈઓ હતા. યુધિષ્ઠિરને નવ્વાણું ભાઈ હતા? કોને હતા? દુર્યોધનને હતા. કોને હતા?
બહાર કેમ નીકળે? જાજો અંદર.
ભીમ બહુ તાકાતવાળો હતો. ભીમ, very good. Kartik અને અમીના બે જ ઊભા છે, બાકી બધાની ભૂલ પડી. ચલો, બાકી બધા આવો, તમે બે ઊભો જઈ. સરસ. આ રોહન, તું આઉટ થઈ ગયો બેટા, બાજુ આવી જા. તમે અવાજ ના કરશો ને. યુધિષ્ઠિરની વાત બધા પાંડવો માનતા હતા. એમ પાછળથી નહીં કરવાનો કાર્તિક. ચલ. ભીમે જોરથી બૂમ પાડી. છેલ્લે દુર્યોધન આઉટ થઈ ગયો. Very good.